હરિ, તારી જે લીલા છે એ નિત્ય નવીન છે, એમાંથી રોજ કંઈક નવું જાણવા મળે છે, રોજ કંઈક નવું ભાસે છે. ચરણે શીશ નમાવું એવા શ્રી હરિને જેની લીલાઓમાં નવીનતા છે, નિત્ય નવીનતા છે. વારી વારી જાવું શું કરવા? નિત્ય વરહ સાક્ષાત સ્વયં, આપ નિત્ય વર છો. ગામમાં કોઈ છોકરાનો વરઘોડો નીકળ્યો હોય ને પછી પરણીને જાન લઈને આવે એટલે આખું ગામ ખૂણે ખૂણે ભેગું થઈને એને જોવા આવે ને, શું કરવા? હે, કેમ? એ આજી વરરાજા છે, આજે એનો દિવસ છે અને પરણીને આવ્યો છે એટલે જીતીને આવ્યો છે. તો એમ આ નિત્ય વરહ, આ રોજ જીતનારો છે, આ રોજ નવી લીલાઓ કરનારો છે. અને એટલા માટે મંદિર જવું પડશે, રોજ મંદિર જવું પડે, રોજ દર્શન કરવું પડે. માં આનંદમયીને કોઈએ પ્રશ્ન કર્યો કે માં, તુલસીદાસજીની વાત કરે છે, તુલસીદાસજીની આમાં જ કથામાં જ છે. ભગવાન કૃષ્ણચંદ્ર પરમાત્માએ તુલસીદાસજીને જ્યારે દર્શન દીધું, સાંભળજો, આ બાજુ પૂરેપૂરા એક સરખા રહીને માં આનંદમયીને કોઈ યુવકે પ્રશ્ન કર્યો છે, માં તુલસીદાસજીને જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ દર્શન દીધું ત્યારે તુલસીદાસજી તો અતિ જ્ઞાની છે, વિવેકી છે, પરમ બુદ્ધિશાળી છે, પરમ જ્ઞાતા છે, તો પછી એમણે એવું કેમ કીધું કે મારે કૃષ્ણના દર્શન નથી કરવા, મને તો આપ મને તો આપ શ્રી રામ સ્વરૂપે દર્શન આપો. તો શું એ બે એક નહોતા? તો તુલસીદાસજીએ આવું કેમ કર્યું અથવા તો આવું કેમ કીધું? માં આનંદમયી આ પ્રશ્નનો ઉત્તર વાળતા કહે છે, તારા પ્રશ્નમાં અને તારી વાતમાં જે ચાર તારો જવાબ છે તે કહ્યું કે તુલસીદાસજી પરમ જ્ઞાતા છે, પરમ જ્ઞાની છે, વિવેકી છે, બુદ્ધિશીલ છે. અને એમણે કહ્યું શું krishna, મારે તમારું દર્શન નથી કરવું, આપ રામ બનીને આવો, રામના સ્વરૂપે મને દર્શન આપો. તો આમાં ક્યાંય બુદ્ધિનો ભેદ છે નહીં, એ krishna તત્વ જ રામ થયું છે. એટલે ત્યાં તુલસીદાસજી એમ કહે છે કે રામના સ્વરૂપનું દર્શન કરવું છે, એટલે હે krishna આપ રામ બનો ને એકવાર મારા માટે. એટલે કોઈ પણ પ્રકારનો ભેદ અહીંયા બતાવ્યો નથી. વહી એક હી એક, તુહી એક, તુહી એક, તુહી નામ, તુહી નામ. એ નામને ધારણ કરવા માટે થઈ અને કેટલાય સંતોએ કેટલે સુધી જઈ અને આપણને ઘણું બધું શીખવાડ્યું છે.